ઉપલેટા શહેરમાં આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે સુરભી ગૌશાળા ખાતે વિશ્વ કલ્યાણ અર્થે ત્રંબકમ હોમા યજ્ઞ 2025નું આયોજન કરાયું હતું. નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, મહિલા ખોડલધામ સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ વગેરે પણ સહિત જોડાયા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા કચેરી પાછળ આવેલા જૈન દેરાસરની બાજુમાં જ સુનિલભાઈ ધોળકિયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે ગાયોના છાણથી લીપણ કરેલી ફ્લોર પર આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે ત્રંબકમ હોમા યજ્ઞ 2025 યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યજ્ઞમાં આહુતિ આપવા માટે લોકો જોડાયા હતા. ત્યારે આર્ટ ઓફ લિવિંગના કિરણ દીદીના જણાવ્યા પ્રમાણે વિશ્વ કલ્યાણ અર્થે પુલવામામાં થયેલો હુમલો, પહેલગામમાં થયેલા હુમલા વગેરે હુમલાઓમાં નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા હતા, જેમના મોક્ષાર્થે આ ત્રંબકમ હોમા યજ્ઞ 2025 વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, સૂત્રોચ્ચાર સાથે તેની આહુતિ પણ આપવામાં આવી હતી.
ઉપલેટા આર્ટ ઓફ લિવિંગ પ્રશિક્ષક કિરણબેન સુવા. આજે ઉપલેટાની અંદર આર્ટ ઓફ લિવિંગ પરિવાર અને ભારત વિકાસ પરિષદ આયોજિત ત્રંબકમ હોમાનું આયોજન કરવામાં આવેલું હતું. કરીબન 70-80 જણા લોકોએ એમાં ભાગ લીધો. લગભગ 8,000 કે 10,000થી વધારે આપણે યજ્ઞદીપની આહુતિ હોમી ત્રંબકમ હોમા મહામૃત્યુંજયના જાપથી. આજે વિશ્વ કલ્યાણાર્થે જે પુલવામામાં જે ઘટના બની, પહેલગામની જે ઘટના બની, વિશ્વ શાંતિ માટે, વિશ્વના કલ્યાણ માટે એક સારા ઉદ્દેશથી આપણે મહામૃત્યુંજય હોમા, ત્રંબકમ હોમાનું આયોજન કરેલું હતું. ભારતના ઘણા બધા લોકોએ અલગ અલગ જગ્યાની અંદર આજે શિવરાત્રિને દિવસે મહાદેવની પૂજા અર્ચના થતી હોય છે. ઉપલેટા જેવા નાના સેન્ટરની અંદર પણ આજે આટલી બધી આહુતિ અગ્નિ નારાયણને જે પ્રદાન કરવામાં આવી, ખૂબ આનંદ થયો. પૂરા આર્ટ ઓફ લિવિંગ પરિવારના સહકારથી, ભારત વિકાસ પરિષદના સહકારથી, આ ઉપરાંત ઉપલેટાના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજેરાની પણ અહીંયા હાજરી અનુભવી. મા ખોડલધામ સમિતિના સભ્યો, પૂરો આર્ટ ઓફ લિવિંગ પરિવાર, ભારત વિકાસ પરિવાર, તમામ લોકોની હાજરીએ ગામડાના રૂરલ આપણા ઓર્ગેનાઇઝરોએ ખૂબ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. ખૂબ ખૂબ હૃદયથી બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. મહાદેવની અસીમ કૃપાથી આ કાર્ય ખૂબ સફળતાપૂર્વક પાર કર્યું. જય ગુરુદેવ, જય હિન્દ.